આજે મગન દાદા.
જય માતાજી.
મગન દાદા, તમે શેના ઝાડવા હેઠળ ઊભા છો?
જમરૂખ.
જમરૂખડી.
હા.
વાહ, જમરૂખડી તો બહુ મસ્ત છે, કાંઈ ઘટે નહીં. આમ જો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને પાંદડા એવા હલી હિલોળા ચડ્યા છે. મગન દાદા, આ જમરૂખડી છે એ આપણે જમરૂખ તો ખાવામાં બહુ કામમાં આવે અને સ્વાદિષ્ટ અને બધી રીતે અને શરીરને ફાયદો આપે, બરાબર? ફળો તો બધા ફાયદો આપે ને?
ફાયદો જ આપે.
પણ આ પાંદડા શું ઉપયોગમાં લેવામાં આવે છે?
પાંદડા એ ઉપયોગમાં લેવા આવે જેને એલર્જીનો પ્રોબ્લેમ હોય ને, એ આ પાનનો ઉકાળો કરીને પીવે ને રોજ, એટલે એલર્જીમાં ફાયદો થાય.
આ પાંદડાથી ઉકાળાથી
એલર્જી હોય એને ઘણાને ફાયદો થાય.
બરાબર છે. તો આપણે મગન દાદા, આપણે બધા ફળ ખાઈએ ને બધા અલગ અલગ, તો એ ફળમાં કાંક ને કાંક ગુણ હોય, બરાબર છે?
હા.
તો આપણે આ જમરૂખ છે એ ખાવી તો એનાથી શું વધારે ફાયદો થાય?
જમરૂખમાં એવું ગુણ છે કે તમને કબજિયાતનો પ્રોબ્લેમ હોય, પાચન શક્તિ નબળી પડી હોય, તો એમાં જમરૂખ કાપી અને હંસળ નાખી અને માથે ભભરાવી અને એ ખાવ એટલે પાચન શક્તિમાં ફાયદો થાય, કબજિયાતમાં ફાયદો થાય, બધામાં ફાયદો થાય.
વાહ, મગન દાદાએ ખૂબ સરસ વાત કરી છે. જો તો એક સામાન્ય આપણે જમરૂખડીનું ઝાડ અને કેટલો બધો ફાયદો આપે છે, આ એક વિચાર તો તમે કરો. હવે જો આ એક તો સૌ પ્રથમ તો સાયો આપે છે, એક મોટા મોટો ફાયદો એ, અને પાન કે જે પાનનો ઉકાળો કરવાથી પીવાથી ફાયદો થાય છે, પછી એનો ફળ આપે છે આ ઝાડવું, અને એ ફળ ખાવાથી જોરદાર ફાયદો થાય. વિચાર કરો કે એકને એક વનસ્પતિ છે એ આપણને કેટલા કેટલા ફાયદા કરે છે. મગન દાદા, ઘણાને એ પ્રોબ્લેમ તમે કહો એમ બહુ સાચી વાત છે કે ભાઈ બે ત્રણ રોટલી ખાધી હોય ને હાન લગન કહટાતા હોય, ખાધેલું પચતું જ ન હોય.
હોય,
તો તમે એમ કીધું કે ભાઈ સામાન્ય એક જમરૂખ છે ને એ તમારું ખાધેલું પચાઈ દે. બહુ તમે જોરદાર, તમે આ જોરદાર માહિતી આપી ગણાય. કેમ કે જો હવે આપણે જમરૂખડીનું ઝાડ છે ને મગન દાદા, કોઈ પણ જગ્યાએ તમે જાઓ ને તો ગમે ના મળી જાય.
ગમે
જો કોકના આપણે ઘરે બેહવા ગયા હોય તો ફળિયામાં હોય, કોકના બંગલામાં ગયા હોય તો ન્યા એને ન્યા હોય, શહેરની અંદર તમે ખેતરવાડીઓમાં જાઓ તો ન્યા તમને મળી રહે.
જમરૂખડી બધા વાવે જ છે અત્યારે.
જમરૂખડી તો તમને ગમે ત્યાં તમને જોવા મળી જાય અને ગમે હા, એટલે બહુ મોટો આ એક ઔષધિનો ભંડાર જમરૂખડીનું ઝાડ.
ડાયાબિટીસમાં ફાયદો થાય. આવતી હોય તમને કે ઉધરા થઈ ગઈ અને મટતી જ નથી, તો આ જમરૂખ હોય ને એ લઈ આવવાનું, પછી એને ગેસ માથે શેકી નાખવાનું, શેકાઈ જાય પછી હતપ રે એવું કાપી અને હતપ હતપ ખાવાનું, એટલે એના ઉધરામાં ફાયદો થઈ જાય.
એટલે આ તો આપણે ગામડામાં રહેતા હોય તો આપણે ચૂલામાં શેકી નાખવાનું, શહેરમાં રહેતા હોય તો ગેસ ઉપર, જેવો તમે જ્યાં રહેતા હોય જ્યાં અનુકૂળ પડે એ રીતે શેકી નાખવાનું
ખાવાનું. પણ ગરમ હોય ને થોડુંક ત્યાં ખાવાનું,
તો એને માટે ઉધરામાં ફાયદો કરે, વાહ, જોજી એક એક ઝાડ અનેક ફાયદાઓ કરતું ખરેખર જબરજસ્ત જેને કહેવાય છે જમરૂખડીનું ઝાડ.
એના 100% ફાયદો થાય.
અને મગન દાદા, ખરેખર આજ પવન એવો લહેર આવે છે, જમરૂખડીની મોજ આવે છે અને આપણને મોજ આવે છે. ખરેખરની વાત છે, જબરજસ્ત. જો આ મગન દાદા ઊભા ને ત્યાંથી એનું સરસ મજાનું થળિયું ચાલુ થાય છે. આ બાજુ જો ઘણું મોટું વૃક્ષ છે હો ભાઈ, જમરૂખડીનું ઝાડ પણ જામેલું એટલે એમ કાંઈ ઘટે નહીં એવું જામ્યું. કાંઈ વાંધો નહીં મિત્રો, સરસ દાદાએ માહિતી આપી છે. અને તમારે હવે કામ એક કરવાનું છે, વિડીયોને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવવાનું છે. અને આ પેજને જો ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.